વડોદરાના સાવલીના પ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિર પાસે આવેલી ગંગોત્રી શાળામાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમનું લાઈવ પ્રસારણ યોજાયું હતું. આ પ્રસંગે સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદાર, શિક્ષણ વિભાગના અધિકારીઓ, આચાર્યો અને શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય કેતન ઇનામદારે વિદ્યાર્થીઓને સંબોધતા જણાવ્યું કે પરીક્ષાથી ગભરાયા વગર સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે તેની તૈયારી કરવી જોઈએ. વડાપ્રધાનના ઓનલાઈન માર્ગદર્શક અને ધારાસભ્યના પ્રોત્સાહનથી વિદ્યાર્થીઓમાં પરીક્ષા પ્રત્યેનો ઉત્સાહ વધ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ પરીક્ષા સમયે વિદ્યાર્થીઓના મનમાંથી ડર દૂર કરી તેમને માનસિક રીતે મજબૂત બનાવવાનો હતો.
કે જીવનની અંદર દરેક પરીક્ષાઓ એ આપણે અતૂટ શ્રદ્ધાથી અને આત્મવિશ્વાસથી પાર કરી શકીએ છીએ, એવો એમનો એક આ મેસેજ હતો. આજે હું ગંગોત્રી આદર્શ પ્રાથમિક શાળાની અંદર મારી સાવલી વિધાનસભામાં સાવલી નગરમાં ઉપસ્થિત રહ્યો છું, ત્યારે આ શાળા અમારા પરમ પૂજ્ય સ્વામીજી એ એમના પોતાના ખૂબ પ્રેરણાદાયક આશીર્વાદ રૂપ આ શાળાનું બાંધકામ કરી અને સરકારને સમર્પિત કરી છે.